તો ખેડૂત મિત્રો બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો વિડીયોમાં કોઈ જાજી ઓલી કરતો નથી, બેથી ત્રણ મિનિટમાં થોડું તમને સમજાવી દઉં. અત્યારે હાલની પરિસ્થિતિમાં ઘણાને એક તો પેલો વરસાદ નથી, તો વરસાદ નથી એનું કારણ શું છે એ પણ આપણે જડવું જાણવું બહુ મહત્ત્વની વાત છે કે નથી જાણવું. મેં કીધું છું વૃક્ષ વાવ્યો હોય તો ફોટો મોકલો, કોઈ વૃક્ષ વાવ્યો નથી, ખાલી બેથી ત્રણ ખેડૂત મિત્રોના ફોટા આવ્યા. એક બે મારા લોકલ ખેડૂત હતા, એને રૂબરૂ વાત કરી, ભાઈ અમે વાવ્યા છે. બાકી બધાય ક્યાં જ્યાં છે આય રામ જાય રામ. અહીંયા દવાની માહિતી સાથે આપણું પર્યાવરણ કઈ રીતે સુધરી પણ માહિતી દેવામાં આવે છે. દવાની માહિતીથી રવાડો મારો કોઈ ઉદ્દેશ્ય નથી, પણ આપણે શું કારણ છે અમુક એ આપણે કહેવું જરૂરી છે. પણ આ પ્રત્યે આપણે કોમેન્ટ નહીં લખીએ. રાજુભાઈ માહિતી હાચી આપી, વૃક્ષ વાવવા જરૂરી છે, પણ આપણે કોઈ પણ પ્રકારનો ઇન્ટરેસ્ટ હોતો નથી. આપણને રસ શેમાં છે? રાજુભાઈ માહિતી આપે, આપણે ફાયદાકારક હોય તો ઠીક છે, રાજુભાઈને ફોન કરી લેવાનો, માહિતી લઈ લેવાની. પણ રાજુભાઈજી માહિતી આપી પર કે કોમેન્ટ નથી લખવી, વાત હાચી છે સો ટકા. બધાને જાગૃત કરી. અત્યારે બધા મારે ભાવનગર જિલ્લામાં અમુક વિસ્તારમાં સારા વરસાદ છે, પણ જોવો એવો તો નથી. ગયો એ ગયો, અત્યારે વરસાદની જરૂર છે બધાને, બધા જિલ્લામાં, પણ વરસાદ નથી. ક્યાં ગયો? આયરામ યાયરામ ગયો. મેં તમને કીધું હતું શરૂ તો છે અમુક ઋતુનું સાયકલ હોય. જો અત્યારે આ પરિસ્થિતિ અત્યારે અહીં થાય છે ને, તો આનું અન્ય અસર શિયાળામાં થાય. શિયાળામાં ઠંડીનું પ્રમાણ ઓછું હોય છે ને તડકાનું પ્રમાણ વધારે છે, એટલે કોઈ પણ મોલ હોય એમાં રોગ વધારે આવે. રેડી? મારો ટોપિક આખો અલગ હોય છે બધા કરતાં, તમને ખબર છે સમજાવવાની પદ્ધતિ બધુંય હું બધું અલગ રીતે સમજાવું છું, એટલે ટોપિક મારો આખો અલગ છે. એટલે જો આપણે વાતાવરણ બધી એક સરખું જોવે છે, રેડી, બધાની ઘોડે આપણે ન થાય. જે વિદેશોમાં છે ગમે ત્યારે ચોમાસું આવે ને ગમે ત્યારે જાય, એવી પરિસ્થિતિ આપણા ભારત રાજ્યમાં ન હોય તે માટે એક જ ટાર્ગેટ છે, વૃક્ષ વાવવા બધા માટે કાયમી ધોરણે જરૂરી છે, ખાસ યાદ રાખજો, એ મારું કહેવું છે. બીજું હવે ઘણાને પ્રશ્ન છે કે મારે બાફીઓ ડુંગળીમાં આવવાનું દઉં, એડવાન્સ હાલવું છે, રેડી, તો શું કરવું? રેડી, એક દવા વિશે ખાતર રૂપે એ એક કિલો છે એ હવા વીઘોથી દોઢ વીઘામાં ઉડાડવાની છે. રેડી, એ તમને બતાવી દઉં. રેડી, આ કામ કરે છે એડવાન્સ. રેડી, અને એક મહિના સુધી આનો નીચે પાવર રહેશે. રેડી, મેઇન ટાર્ગેટ મારો આ છે. જો નવી જ વસ્તુ આવી છે અને ટેકનિકલ કયા કહીએ છીએ પણ તમને કહી દઉં. આ ટેકનિકલ લગતું એક તો થાયોમેક્ઝામ છે એક પોઈન્ટ પચીસ ટકા, ફિપ્રોનિલ એક પોઈન્ટ પચીસ ટકા અને ક્લોરોફિનાઇલ. હવે આ કઈ કઈ જીવાત નીચે કામ કરશે એ પણ જરૂરી છે. નીચે મુંડા હોય, તળકીડી હોય, નેમેટોડ હોય, બધા એમાં કામ કરે છે. કૃમિ, પછી આ બધી ઘણું આવતું હોય, તમે બધું અલગ અલગ કહેતા મને લાગે મેં પાંચસો નામ આપી દીધા છે. બાકી જમીનજન્ય જેટલું જીવાત આવે છે એમાં બધું આમાં કંટ્રોલ કરે છે. થડની ઈળ આવી પણ કંટ્રોલ. આ બધા પાકમાં હાલે. તમે સિગ્માય ઉડાડી શકો, રેડી, પાયામાંય વાપરી શકો આને. પછી તમે પંદર વીસ દિવસની ડુંગળી થાય પછી એડવાન્સ નાખી ગયો, તમારા બાફિયાઓનો પ્રશ્ન ઓછો રહે. રેડી, કેમ કે વાતાવરણ છે રેડી, મારા તમારા હાથમાં નથી, મારે કહેવું જરૂરી છે. અમુક શબ્દનો ઉપયોગ હું જોઈ વિચારીને બોલું છું. કાલે વાર તમને રાજુભાઈ તમે કીધું તો આનાથી બાફીઓ નહીં આવે એમ, જો વાતાવરણ ઉપર છે. મને લાગે છે કે હું ત્યાં તમે ઉપયોગ કરશો લગભગ વાંધો નહીં આવે. આનો એક મહિનાથી ઉપર સુધી પાવર રહેશે, એક મહિનો થાય એવું લાગે તો ફરીથી એક વખત વાપરી નાખવાનું. રેડી? હવે આની કિંમત શું છે જે છે એ ફોન કરશો એટલે હું તમને સમજાઈ દઈએ, કેમ કે એ કોમેન્ટમાં નહીં લખતા. રેડી? આપણે અમુકને પાછી ટેવ એવી છે, આપણે કીધું આવી વૃક્ષ વાવ્યા તો લખજો, પણ એ તો નથી લખવું, પણ આવું પૂછવું છે, આવી હળી કરવી છે આપણે. હળી કેવી કરવી? આવી કરવી છે. આપણે કોઈ હારી માહિતી એ વિશે કાંઈ લખવું નથી, હળી કરતા આવડે આપણને, એટલે એવી હળી ખોટી નહીં કરતા. માહિતી લ્યો છો, સરખું અપનાવો, તમને સફળતા મળશે સો ટકાની, હું કહું એકસો ને એક ટકા. મારો ઉદ્દેશ અલગ છે, તમને ઓછા બજેટમાં વધારે ફાયદો થાય, વધારે ખર્ચો ન થાય એટલા માટે. રેડી? હવે એક વસ્તુ બતાવી દઉં છું, પછી એનું રોજ તો મારે નથી બતાવી. આ છે પ્રો એસ થ્રી નીમ ઓઇલ છે. રેડી? કોઈ પણ કંપનીને વાપરી શકો. આ મેં ખેડૂતને અહીંથી બીજે મોકલું હતું, વખાણ કરે છે કે મને રિઝલ્ટ સારું મળ્યું છે. રેડી? મેં ગયા અઠવાડિયે તમને વાત કરી હતી, એટલે એને મજા આવી એમ. ઘણા લઈ જાય છે અને વાપરે છે, રેગ્યુલર કસ્ટમર એ લઈ જાય છે. આવે એટલે કે રાજુભાઈ ઓલી આપણી પાસે છે વસ્તુ, તમે જે દર વખતે કડવી વાત કરો. પહેલો ટોપિક આવો છે, વાપરે છે એની ફરિયાદ મારે હજી આવી નથી. રેડી? એટલે આ વસ્તુ સારી છે, તમારો ખર્ચ ઘટાડવા માટે હું માગું છું, એટલે અલગ ટોપિક છે. એ ખેડૂત મને રોજ એકાત્રા ફોન કરે, જે વાપરે છે રિઝલ્ટ આવ્યું, મને પૂછે ફોન કરી કે મને તમારી વાત ઉપર વિશ્વાસ છે, તમે કીધું એમ થયું છે એટલે મને મજા આવી છે એમ. એટલે હું કહું તમે કરો, તમને સફળતા હું તો કહું મળશે, પણ આપણે થોડોક વિશ્વાસ રાખવો પડે તો થાય. રેડી? ફૂગનાશકની વાત કરીશું અત્યારે સ્પ્રેમાં પંદર વીસ દિવસ થઈ ગયો, ફૂગનાશક કઈ કઈ ટેકનિકલ વાપરી શકાય. એક તો એઝોસ્ટોબિન ડાયફુરાન, જ્યાં રોડો આવે છે ઘરડા કંપનીનું. રેડી? આ જે ટેકનિકલ છે એ આ શ્રીરામમાં પણ આવે છે એ રીતનું. આપણી પાસે જે વસ્તુ છે એ તમને ટેકનિકલી વાઇઝ કહી દઉં છું. આ બેમાં એક જ ટેકનિકલ તમારી પાસે જે મળતું આ ફૂગનાશકનો ઉપયોગ કરી શકો છો. આ શ્રીરામનું છે, એમાંય એઝોસ્ટોબિન ડાયફુરાન જે આવે બેમાં સેમ ટેકનિકલ છે. રેડી? ફૂગનાશક સારા છે. પછી જીએસટીનું આવે છે વેસ્પા, એ પણ સારું છે. રેડી? આમાંથી ફોરોફોન્ડાઝોલ અને ડાયફુરાન તેર ટકા. રેડી? ઓલામાં આવશે, આમાં થોડું અલગ છે, પણ ફૂગનાશક વાપરવું જરૂરી છે. પછી મૂળનો વિકાસ માટે હુમિકનો ઉપયોગ કરો. રેડી? ડુંગળીનું આપણે બનાવી છે તો મૂળનો વિકાસ પણ જરૂરી. મૂળ જેટલા સારા હશે એટલો છોડવાની તાકાત રહે, મજબૂતી રહે. રેડી? ખાતર નાઇટ્રોજનવાળું બને ત્યાં સુધી ઓછું આપજો. ખાતર કયું દેવું એ તમારા મનમાં પાછા પ્રશ્ન હોય, તો નાઇટ્રોજન ઓછું આપજો. અને બીજું કોઈ પણ ખાતર ઉડાડવાની સાથે એક વખત આ ઉડાડી દેવો એટલે તમારે છોડવો જવાનો એવો પ્રશ્ન ઓછો રહે, કેમ કે આ મુંડામાંય કામ કરે છે, હેઠે બીજું કોઈ પણ વસ્તુ આવે, મૂળિયાની કદાચ ઈળ આવી તો એમાંય કામ કરે છે આ. રેડી? આ વસ્તુ સારી છે, નવી ટેકનોલોજીથી બનાવેલી વસ્તુ છે. રેડી? આ વાપરા જેવી વસ્તુ છે. હું તો કહું તમે ત્રણ વીઘા ડુંગળી કરવી હોય પહેલાં દોઢ વીઘા વાપરો, બીજું બે વીઘા એમનું રહેવા દો, પછી અઠવાડિયે પછી જો આમાં એમાં શું ડિફરન્સ છે. રેડી? આ વસ્તુ વાપરવા જેવી છે, કેમ કે સારી વસ્તુ એ મને બતાવવામાં વાંધો નથી. રેડી?
હું સારી વસ્તુ એથી બતાવું છું, રેડી, જે વાપરે છે એને સફળતા મળે છે. બાકી આપણે કોઈ વધારે કહેવું નથી. આજનો વીડિયો આજની માટે, મળશું કાલે નેક્સ્ટ માહિતી સાથે.